નો રાજા તેડેલો, પાટણનો પટેલી રાજા તેડેલો, જોંકુવર પરગડાનો રાજા તેડેલો, હવેલી પરગડાનો રાજા તેડેલો, સુદામા ઘરનો રાજા તેડેલો, ગુરુ શિખર ઘરનો રાજા તેડેલો. આવા આવા રાજા મુજાતના મોડવે તેડેલા. રાજા મનમાં વિચાર કરે, પેલો રાજા પેલાને કઈ બતાવે, અલ્યા ભાઈ, તારા કરતો ધન માલ મિલકતની મારા ખોટ નહીં, મારા હોનાની જારીઓ છે અને હોનાના પત્રો છે, આવા પત્રો છે મારો કે. પેલો કે તારા હવે તો મારે છે કે. ટોંગર આવી ઝીણી ઝીણી વાતો કરે, એકબીજાને કઈ બતાવે. અને ટોંગર મુજાતના રાજાએ એવું બોર્ડ મારેલું કે જેનો મારો ગેમરો વાંતી વરમાળા ડાળી દે એની હંગાત મારી ફૂલવંતી ના પરણાવી દેવું તો મારું નામ મુજાતનો રાજા નહીં કે. ટોંગર મહારાજ મનમાં વિચાર કરે, કુંડ મેં ખૂબ આલેલો, હવામણ ગોંજો હવામણ ચડસ પીવડાયેલી ગમરાના ન 1.25 લાખની અંબાડી નાખેલી, હરખમાં ભરાઈ ગયેલો. અને તો આગળ જોવા લાગ્યો, મારો રાજા મુજાત હારો કહેવાય, તે ઘણા દાડે મારા ગેમરા પર કે 1.25 લાખની અંબાડી નાખી કે. તો આગળ મને મેં વિચાર કરે, મારી અમરેલી ખુડિયા જોઈ રહેલી, તારી માનો મુજાતનો રાજા મારું તારીનો હવામણ ગોંજો હવામણ ચડસ તે પીવડાવી ગોળિયું જોર બનાવી દીધું, તારો હિયાવ રાતી શોભતો કર્યો, મારો રાનો લવગન કોયડા પર છે.
મારા રાના લવગણનો કોઈ ભાવના તોલ ના લીધો. ભલા ભલા રાજા તેડ્યા છે. કોમની ગોરીઓ ચાટતો ચાટતો મારો રાનો લવગણ આઈને તો કે ઘોડા પર ઉભો રહેલો છે. તારી માનો મુઢાનો રાજા મારું તારીનો. મારી અમરેલી ખોડિયારનો બોલ જૂનો વેણ વડો કરવાનો છે કે જેદાન રાક વાટને અને રાજા મુજાટને જેદાન યુદ્ધ થયું તેદાને માં અમરેલી ખોડિયાર રોંગર રેપાલ ગેલ ને ગાત્રા કુલ ન તોલ દેવી તું તર માં હિયાવર અમરેલી ખોડિયાર, મારી રાજવંશી દેવી, મારી ગન્નાની હિયાક દેવી, મારા રાના લવગણની પૂજી દેવી, મારા રાના લવગણના ભમરિયા ભાલા બેનારી, દેવ ચકલીનું રૂપ ધારણ કરનારી મારી રાજવંશી દેવી કહેવા લાગી, તારી માનો મુઢાતો રાજા મારું તારીનો, મારા લગ્નનો પીઠિયો ચદન કરીને કારબો રેવટ લઈને તું ગયેલો, તારા માં મેં અમરેલી ખોડિયાર તને બોલવા છેલો કોઈ એ મુઢાતના રાજા મારા લગ્નનો પીઠિયો ચદન કરીને કારબો રેવટ લઈને તું જા, પણ તારે તારે મારી રાની વંશ જોડે વગર લગ્ન કુંવરી ના ઝડપાવું તો મારું નામ અમરેલી ખોડિયાર નહીં. તો માં અમરેલી ખોડિયાર બોલે, આ ગેમરો હાથીને શણગારેલો છે, વહેલી વહેલી જઈને ઓના કોનમાં વાત નહીં કરું તો ચિયાઈ રાજાને જઈને મોતીનો ખૂબ નાખ્યાવાનો છે. ઘડીની બે ઘડીએ તો આગળ મારી જૂની ઘટનાની દેવી અડી તડી ભાઈ લવગણ કુવો છેલ્લો ટૂંકો ઘરનો ગફો ગરુદાતાના પગલો શાવકનો નીરા ગનાની ચોક 52 બજાર 53 ટોપો કરોડ કુબો બોનું લખ મારવો 56 ટોટો નવકોટી મારબાર ચોદીની જારીઓ છે, સોનાની ભીડ છે, રડિયો ગળ મિલી આઈ મારી ગન્નાની હેવાક દેવી ગમરાથી ન શણગારેલો તૈયાર કરાઈ કરી મિલેલો કોનમે જઈ ગમરાથી ન માં ભમરીનો અવતાર ધારણ કરીને મારી અમરેલી ખોડિયાર વાત કરે, gun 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 વાત કરી રહી મારી રાજવંશી દેવી. એ કેમરા હતી હોમર મારી અમરેલી ખોડિયાર નો વેણ ભલે તને રાજા મુજારે હવામાન ગોજો હવામાન ચડે ભલે પીવડાઈ હોય, ભલે તને રાજી રાજીનો મોર કહી નાખ્યો હોય, પણ મારી અમરેલી ખોડિયારનો જૂનો વેણ છે, એ તારે વડો કરવાનો.
હોંભળ મારી દેવી ખોડિયારનો વેણ હોંભળ. માં કેવો છું પેલા મને કહી દે કે તારો બોલ કેવો છે દેવી. તો મારા લગ્નનો પીઠિયો ચંદન કરવાનો કારવો રેવંત હતો. એ આ રાજા મુજારે હાથ ઉતારી 76 લંકા ભોયરાની અંદર મારો રેમંત કર કરતો ઘાલી દીધેલો છે. એ રેમંત અત્યાર સુધી કોઈ કારા માથાના માનવીને પીઠ ચંદન કરવા નહીં દેતો. તો એ મારી રાણી દેવીનો, મારી ખોડિયારનો હાલેલો કર કરતો રેમંત હતો. ત્યારે જૂની ગન્નાના રાજ મેં મારી સતી સુરેઠ રાણી ગન્નાની ચોક મેં તો કર હાચા કમોદના ચોખાનો બતામણું લઈને ઊભી રહેલી. તારે મેં દેવી ખોડિયારે ને કણા પેલા નવ કણ નાખેલા. જા રાણી, તને નવ કણે નિજારો લગણ હું દેવી ખોડિયાર આલીશ. બીજી વારના હોર કણ નાખ્યા, હોર કણ તને હોનક હું દેવી ખોડિયાર આલીશ. લગનની બેન હોનક હું દેવી ખોડિયાર આલીશ. અને બીજા કણ વધેલા એ ગોડાની ગરહારમાં નાખેલા. મારી દેવી ખોડિયારનો વેણ છે કે આ ગોડાની ગરહારમાં કણ હોર નાખ્યા, આ કણ નાખેલા છે. પણ જ્યારે તારે મારા રાણા લવગનનો બેહમાનો કર કરતો રિવટ ના આલું તો લે મારી ખોડિયારનો મચન. આવો મારી દેવી ખોડિયારનો આલેલો કર કરતો રેવંત હતો. અને એ મારા કિયાબર હાથી, મારા કેમરા હાથી યો રેવંત લાઈન સોન મોનો મારા રાંકમાટ જોડે યુદ્ધ કરીને ઓને ઘાલી દીધેલો કે. પણ મારી દેવીનો આલેલો છે. એટલે કોઈ કારા માથાના મોડવી રાજા મુજાના ફોજના ફોટાના ને એના સડીદાર સુબદારના કોઈને હજુ લગી પીઠદાન કરવા નહીં દેતો કે જોજે કે. અને 76 લંકા ભોયરાની મય ઘાલી મેલેલો છે હજુ રેવંત કે. પણ મેં દેવી ખોડિયાર બોલ વાંચેલો. યવર આતી તું હોંભળજે મારી ખોડિયારનો વેણ કે હો, બીજાને કઈ નહીં સંભળાવતો કે. તો મારો રાણા લવગનનો પીછો ચંદન કરવાનો કારવો રિવટ લઈને જાવ મુજાતના રાજા. પણ તારે તારે મારી રાની મહી જોડે વગર લગ્ન જો કુંવરી ના ધરબાવું તો મારું નામ અમરેલી ખોડિયાર નહીં.